નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 6, પાઠનું નામ છે સજીવોમાં શ્વસન, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 7 પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાં ઓપ્શનવાળા છે. પહેલું છે તેમાં સી કોષીય શ્વસન, બીજાની અંદર ઓપ્શન એ પર્ણ, ત્રીજામાં આવશે ઓપ્શન સી પહેલું અને ત્રીજું સાચું છે. ચોથાની અંદર ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ કઈ તરફ ખસે છે? તો અંદર અને નીચે. અને પાંચમામાં આવશે ઓપ્શન એ ભીની અને ખરબચડી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂર્ણ કરો. તેમાં પહેલી ખાલી જગ્યામાં કાર્બન ડાયોક્સાઇડ, બીજામાં શ્વસન, ત્રીજામાં મૂળ, ચોથામાં શ્વસન અને પાંચમામાં કોષીય શ્વસન આવશે. પ્રશ્ન 3, મને ઓળખો. પહેલું છે હું અજારક શ્વસન કરતો સજીવ છું, યીસ્ટ. બીજું છે હું ઉરસ ગૃહાના તળિયે આવેલી મોટા પડદા જેવી રચના છું, ઉદોરપટલ. ત્રીજું છે મારામાં વાત વિનિમય માટે નળીઓનું જાડું હોય છે, તેને શ્વાસ નળી તરીકે ઓળખવામાં આવે છે, કીટકો. અને ચોથું છે હું ઉરસ ગૃહાની આજુબાજુનું ફેફસા અને રક્ષણ આપતું કંકાલ છું, પાંસળીઓ. પ્રશ્ન 4, જારક શ્વસન અને અજારક શ્વસન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરવાનો છે. ભેદ એટલે કે તફાવત આપવાનો છે. તો તેમાં જારક શ્વસન વિશે વાત કરીએ તો તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે, જ્યારે અજારક શ્વસન છે તે ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. જારક શ્વસનમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે, જ્યારે અજારકમાં અપૂર્ણ દહન થાય છે. જારક શ્વસનમાં આ પ્રકારના શ્વસનને અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે, જ્યારે અજારક શ્વસનની અંદર ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. જારક શ્વસનમાં અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે, જ્યારે અજારકની અંદર લેક્ટિક એસિડ અને વનસ્પતિના માધ્યમમાં આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે.
પ્રશ્ન 5, નીચે આપેલા શબ્દ સમીકરણ પૂર્ણ કરો. આ પ્રમાણે તમે શબ્દ સમીકરણ પૂર્ણ કરી શકશો. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. કોમેન્ટનો જરૂર જવાબ આપવામાં આવશે. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. જોડકા જોડવાના છે. પહેલામાં ડી, બીજામાં સી, ત્રીજામાં એ અને ચોથામાં બી આવશે. પ્રશ્ન 7 છે, માગ્યા મુજબ જવાબ આપો. પહેલું છે, શ્વસન દર સમજાવો. તો વ્યક્તિ સામાન્ય સ્થિતિમાં 1 મિનિટમાં જેટલી વાર શ્વાસોચ્છ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે. જુદી જુદી પ્રવૃત્તિઓ કરવા શક્તિની જરૂરિયાત જુદી જુદી હોય છે. વધતી ઓછી શક્તિની જરૂરિયાત મુજબ વધારે ઓછા ઝડપથી શ્વાસોચ્છ્વાસ કરવો પડે છે. આથી જુદી જુદી પ્રવૃત્તિઓમાં શ્વસન દરમાં ફેરફાર થાય છે. બીજું છે, બુઝોને દોડની સ્પર્ધામાં ભાગ લીધા બાદ પગના સ્નાયુઓમાં શા માટે ખેંચાણ અનુભવાય છે સમજાવો. તો દોડ દરમિયાન તેના પગના સ્નાયુઓ ઝડપથી કાર્ય કરવા લાગ્યા. જ્યારે શરીરને પૂરતું ઓક્સિજન મળતું નથી ત્યારે સ્નાયુઓમાં અજારક શ્વસન થાય છે. આ પ્રક્રિયામાં ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન થતું નથી અને પરિણામે લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. લેક્ટિક એસિડ સ્નાયુઓનું સંગ્રહિત થાય છે, જેના કારણે ખેંચાણ અને દુખાવો અનુભવાય છે. તેથી દોડ પછી બુઝોને પગના સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાયું. ત્રીજું છે, શારીરિક ક્રિયાઓને શ્વસન દર સાથે શું સંબંધ છે? તો શારીરિક ક્રિયાઓ અને શ્વસન દર વચ્ચે સીધો સંબંધ છે. જ્યારે આપણે કોઈ શારીરિક પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમ કે દોડવું કે કસરત કરવી, ત્યારે આપણા શરીરને વધારે ઉર્જાની જરૂર પડે છે. આ જરૂરિયાતને પહોંચી વળવા માટે આપણો શ્વસન દર વધે છે, જેથી વધુ ઓક્સિજન અંદર લઈ જઈ શકાય અને વધુ કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢી શકાય. આ ઉપરાંત તીવ્ર શારીરિક પ્રવૃત્તિ દરમિયાન ક્યારેક સ્નાયુઓને પૂરતો ઓક્સિજન ન મળતા અજારક શ્વસન થાય છે, જે શ્વસન દરને વધુ વધારી શકે છે. આમ શારીરિક ક્રિયાઓની તીવ્રતા આપણા શ્વસન દરને સીધી રીતે અસર કરે છે. ચોથું છે, જ્યારે તમે સુસ્તી અનુભવો છો ત્યારે બગાસા આવે છે, શા માટે? તો સુસ્તી દરમિયાન બગાસા આવવાનું મુખ્ય કારણ શરીરમાં ઓક્સિજન ઘટી જતી માત્રા અને કાર્બન ડાયોક્સાઇડનું વધુ પ્રમાણ છે. જ્યારે આપણે થાકીએ છીએ ત્યારે શ્વાસ ધીમો પડે છે, જેથી શરીર વધુ ઓક્સિજન મેળવવા આપમેળે ઊંડા શ્વાસ લે છે, જે બગાસા સ્વરૂપે બહાર આવે છે. વળી ખાધા પછી સુસ્તી લાગે તો પાચન દરમિયાન ઉત્પન્ન થયેલો ગેસ પણ બગાસા દ્વારા નીકળે છે.
ત્રીજું છે, નાકને બંધ કરી મોં દ્વારા શ્વાસ લઈએ તે શરીર માટે હાનિકારક છે. શા માટે? તો નાકને બંધ કરી મોં દ્વારા શ્વાસ લેવો શરીર માટે હાનિકારક છે. નાક હવાને શુદ્ધ કરે છે, ગરમ કરે છે અને ભેજયુક્ત બનાવે છે, જ્યારે મોં આ કરી શકતું નથી. જો આ શ્વાસ લેવાની ધૂળ અને જીવાણુઓ સીધા ફેફસામાં જાય છે. જો મોં દ્વારા શ્વાસ લેવામાં આવે તો શ્વાસ નળીમાં બળતરા થાય છે અને દાંતના તથા ઊંઘના પ્રશ્નો પણ થઈ શકે છે. ટૂંકમાં નાક દ્વારા શ્વાસ લેવો શરીર માટે વધુ કુદરતી અને ફાયદાકારક છે. છઠ્ઠો પ્રશ્ન છે, ડોલ્ફિન અને વહેલ માછલી સમયાંતરે પાણીની સપાટી પર શા માટે આવે છે? તો વહેલ અને ડોલ્ફિન સસ્તન વર્ગના પ્રાણી છે. તેમાં શ્વસન અંગ ફેફસા છે. તેઓ હવામાંનો ઓક્સિજન શ્વાસમાં લે છે. તેઓ પાણીમાં રહેતા હોવા છતાં શ્વાસ લેવા માટે મોંને પાણીની સપાટી પર બહાર લાવવું પડે છે. તેથી વહેલ અને ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી પર આવે છે. સાતમું છે, વનસ્પતિ હવામાં કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુઓનું પ્રમાણ સંતુલન જાળવી રાખવામાં મદદરૂપ થાય છે, સમજાવો. તો વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા દ્વારા હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને ઓક્સિજન વાયુ ઉત્સર્જિત કરે છે. દિવસ દરમિયાન તેઓ સૂર્યપ્રકાશના સહારે પર્ણ દ્વારા આ પ્રક્રિયા કરે છે, જેથી હવામાં રહેલી કાર્બન ડાયોક્સાઇડની માત્રા ઘટે છે અને ઓક્સિજનની વધે છે. રાત્રિ દરમિયાન વનસ્પતિઓ શ્વસન કરે છે, પરંતુ દિવસ દરમિયાન બનાવતો ઓક્સિજનનું પ્રમાણ ઘણું વધારે હોય છે. આ રીતે વનસ્પતિઓ વાયુમંડળના વાયુઓનું કુદરતી સંતુલન જાળવે છે. આઠમું છે, શારીરિક પ્રવૃત્તિઓ પછી આપણને ભૂખ કેમ લાગે છે? તો ભારે પરિશ્રમ કરતી વ્યક્તિને વધારે શક્તિની જરૂર પડે છે. આ માટે તે વધારે શ્વાસ લે છે અને કોષોને વધારે ઓક્સિજન પહોંચાડે છે. આને લીધે ખોરાકનું દહન ઝડપી બને છે. પરિણામે ખોરાકમાંનો ગ્લુકોઝ વપરાઈ જાય છે અને ભૂખ લાગે છે. નવમો પ્રશ્ન છે, વધુ સારું જીવન જીવવા માટે નિયમિત પ્રાણાયામ કરવા જોઈએ, શા માટે? તો નિયમિત પ્રાણાયામ કરવાથી શરીરમાં ઓક્સિજનની પૂરતી આવક થાય છે, જેને કારણે મગજ શાંત અને એકાગ્ર બને છે, શ્વસનતંત્ર મજબૂત બને છે, હૃદયની કાર્યક્ષમતા વધે છે. પ્રાણાયામ તણાવ અને ચિંતા ઘટાડે છે, રક્તમાં શુદ્ધતા લાવે છે, મનને શાંતિ આપે છે, પાચનતંત્ર સુધારે છે. આ દરેક વસ્તુ જે આપણા શરીર માટે ફાયદાકારક હોય છે, માટે પ્રાણાયામ નિયમિત કરવા જોઈએ.
મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. 10મો પ્રશ્ન છે, વંદાની શ્વસન ક્રિયા વર્ણવો. તો વંદો શરીરને બંને બાજુએ નાના છિદ્રો ધરાવે છે. છિદ્રોને શ્વસન છિદ્ર કહે છે. વાત વિનિમય માટે વંદો નળીઓનું ઝાડું ધરાવે છે, જેને શ્વાસ નળી તરીકે ઓળખવામાં આવે છે. ઓક્સિજનની ભરપૂર હવા શ્વસન છિદ્રો દ્વારા શ્વસન નળીઓમાં આવે છે અને શરીરની પેશીઓમાં પ્રસરણ પામે છે. શરીરમાં દરેક કોષોમાં પહોંચે છે. આ જ રીતે કોષોમાં CO2 શ્વાસ નળીમાં જાય છે અને શ્વસન છિદ્રો દ્વારા બહાર નીકળે છે. આ શ્વાસ નળીઓ માત્ર કીટકોમાં જ જોવા મળે છે. પ્રશ્ન 8, આપેલી આકૃતિમાં નામ નિર્દેશન કરવાનો છે. તો આ પ્રમાણે તમે નામ નિર્દેશન કરી શકશો. પ્રશ્ન 9, પ્રયોગ છે. તો તેમાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા દરમિયાન મોડલનું નિર્માણ તમારે કરવાનું છે. આસપાસ મળી આવતી વસ્તુઓની યાદી તૈયાર કરવાની છે. રચના અને કાર્યપદ્ધતિ લખવાની છે. સાધન સામગ્રી, તેમાં એક પહોળી પ્લાસ્ટિકની બોટલ લો, વાય આકારની પ્લાસ્ટિકની નળી લો, બે ફુગ્ગા, રબર શીટ અને ઢાંકણ. તો આ પ્રમાણે તમે છે એ બનાવી શકશો. રચના: એક પહોળી પ્લાસ્ટિકની બોટલ લો, તેનું તળિયું કાપી નાખો. વાય આકારની પ્લાસ્ટિકની નળી લો, બોટલના ઢાંકણ ઉપર કાણું પાડો. નળીમાંથી પસાર થઈ શકે. નળીના બંને ખુલ્લા છેડા પર ફૂલાવ્યા વગરના ફુગ્ગા બાંધો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ બોટલમાંથી નળી પસાર કરો. બોટલને ચુસ્ત રીતે બંધ કરો, જેથી બહારની હવા અંદર ન જાય. બોટલના નીચેના ખુલ્લા તળિયા પર પાતળું રબર બેન્ડથી બાંધો. કાર્યપદ્ધતિ કઈ રીતે કાર્ય કરે છે? તો રબર શીટને નીચે ખેંચવાથી ફુગ્ગો ફૂલે છે, કારણ કે તેમ કરવાથી પ્લાસ્ટિકની બોટલનું કદ વધે છે. પરિણામે બહારની હવા નળી દ્વારા ફુગ્ગામાં ભરાય છે. જ્યારે રબર શીટને ઉપર ધકેલવામાં આવે છે ત્યારે ફુગ્ગા સંકોચાય છે, કારણ કે તેમ કરવાથી બોટલનું કદ ઘટે છે. પરિણામે ફુગ્ગામાંથી હવા બહાર નીકળી જાય છે. પ્રશ્ન 10મો છે, ઉચ્છ્વાસ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે તે દર્શાવતો પ્રયોગ વર્ણવવાનો છે. તો આ પ્રમાણે તેના હેતુ, સાધન સામગ્રી તમે લખી શકશો. આકૃતિ પણ તમે આ રીતે દોરી શકશો. પદ્ધતિ: અહીંયા એક કસનળી લેવાનું છે, ઢાંકણ પર છિદ્ર કરવાનું છે. કસનળીમાં તાજું બનાવેલું નીતર્યું પાણી લેવાનું છે. ઢાંકણ વડે કસનળી બંધ કરવાની છે. સાંકડી એક નળી પસાર કરી ત્યાં છેડો ચૂનાના નૂતરા પાણીમાં ડૂબે તેમ રાખવાનો છે. સ્ટ્રો દ્વારા અમુક સમય સુધી ફૂંક મારવાનું છે. હવે આ ચૂનાના નીતરા પાણીમાં શું ફેરફાર થાય છે તે તમારે જોવાનું છે. તો ચૂનાનું નીતરું પાણી છે જેના લીધે દ્રાવણ દૂધિયું બને છે અને નિર્ણય તો ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ રહેલો છે.
પ્રશ્ન 11 પ્રોજેક્ટ વર્ક છે, તેને અસરો, તેમાં છુટકારો મેળવવાના પગલાં તે અહીંયા આપેલા છે. આ પ્રમાણે તમે લખી શકશો. મિત્રો, આ વીડીયો છે તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. ફકરો તમારે 2-3 વખત વાંચી જવાનો છે. તેમાંનો પહેલો પ્રશ્ન, બુજોને છીંક શા માટે આવી હશે? તો બુજોને ટ્રાફિકથી ઉડતી ધૂળ, ધુમાડા અને પ્રદૂષિત હવાના કારણે છીંક આવી હશે. આવા કણો શ્વસન માર્ગમાં પ્રવેશે ત્યારે શરીર તેને બહાર કાઢવાની પ્રક્રિયા તરીકે છીંક ઉત્પન્ન કરે છે. બીજું છે, છીંક ખાતી વખતે નાક અને મોંને રૂમાલ વડે કેમ ઢાંકવા જોઈએ? તો છીંક ખાતી વખતે નાક અને મોઢું ઢાંકવાથી વાયરસ કે બેક્ટેરિયાથી બીજા લોકો સુધી ફેલાતા નથી. આસપાસના લોકોની સ્વચ્છતા અને આરોગ્ય સુરક્ષિત રહે છે. ત્રીજું છે, માસ્ક પહેરવાના ફાયદા જણાવો. તો ધૂળ, ધુમાડા અને વાયરસ જેવા હાનિકારક કણો સામે રક્ષણ મળે છે. શરદી, ઉધરસ કે શ્વાસના રોગોથી બચાય છે. હવાનું પ્રદૂષણ શ્વસન તંત્રને નુકસાન કરે તે અટકાવે છે. મિત્રો, આ વીડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.